DNTV, a leading local news channel of Vadodara.
છાણીમાં આવેલ વસંતતારા ઇન્ફોકોમના ચાલી રહેલા બાંધકામને તાત્કાલિક મનાઈ હુકમ આપવામાં આવે તેવી કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. છાણીમાં આવેલ વસંત તારા ઇન્ફ્રાકોનમાં ચાલી રહેલ બાંધકામના કામને લીધે સોસાયટીને થયેલ નુકસાન સંદર્ભે તાત્કાલિક મનાઈ હુકમ આપવા બાબત અન્વયે જણાવવામાં આવ્યું છે કે છાણીના વહીવટી વોર્ડ નંબર 1 Satva Prime Cooperative Housing Service Society Limited અને રહીશો છેલ્લા 10 વર્ષથી પરિવારમાં સાથે વસવાટ કરે છે. સોસાયટીની બાજુના ભાગમાં અડીને વસંત તારા ઇન્ફ્રાકોમ વહીવટકર્તાઓ દ્વારા અંદાજિત 70થી 80 ફૂટ જેટલું ઊંડું ખોદકામ કરી મોટા પ્રમાણમાં માટી બહાર કાઢી, જેને લીધે તારીખ 9 માર્ચ 2025ના રોજ રાત્રે 11 કલાકે સોસાયટીના ટાવર ઈની પાછળના ભાગમાં આવેલ દિવાલ ધસીને ટાવરના પિલર સુધીનો ભાગ ને નુકસાન પહોંચ્યું હતું અને વસંતતારા ઇન્ફ્રાકોન સાઇટના વહીવટકર્તાઓ દ્વારા જે પ્લાન મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મંજૂર કરવામાં આવ્યો છે, જેના સંદર્ભમાં બાંધકામનું કામ ચાલુ હોય તેમાં અત્યારે બિલ્ડર દ્વારા બાંધકામના તમામ નિયમ ઉલ્લંઘન કરીને Satva Prime Cooperative Housing Society Service લિમિટેડને ખૂબ જ નુકસાન થયેલું છે. સાઇટના વહીવટકર્તાઓ દ્વારા જે રીતે કામ કરવામાં આવ્યું હોય, જેના નકશા અને રજા ચિઠ્ઠી ન્યાયિક તપાસ તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે. ત્યારે આ બાબતને લઈને કલેક્ટરને આવેદનપત્ર કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં આપવામાં આવ્યું હતું.
અમારા વિસ્તારમાં છાણી સત્વ પ્રાઇમ આ બિલ્ડિંગ જે આઠેક વર્ષથી બનેલા ટાવરો છે. હવે એમાં બાજુની જે કંઈ નવી સાઈડ બનતી હતી, એ નવી સાઈડ બનતી હતી એ બિલ્ડર દ્વારા રાત દિવસ એટલું ઊંડું ખોદ્યું છે, 15-20 મીટર ઊંડું ખોદકામ કરવા દરમિયાન આ લોકોનું આખું ને આખું સેફ્ટી વોલ હતી, એ સેફ્ટી વોલ એમણે તોડી કાઢી છે. અને આ સેફ્ટી વોલ તૂટી જવાથી ઈ ને જી ટાવર જે છે એની નીચેથી આખો સપોર્ટ હલી ગયો અને એના પાયા બહાર આવી ગયા, એ રીતનું ડેમેજ થયું છે. ત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર એટલા માટે સ્થાનિકો સાથે થઈને અમે આપ્યું છે કે આવતીકાલે જો કંઈ ઘટના ઘટે તો આ જે સ્ટ્રક્ચર છે એનું 40 વર્ષનું આયુષ્ય હતું અને એમાં 8-10 વર્ષમાં આ બિલ્ડિંગ ખખડધજ થાય તો એ જવાબદારી તમામ સરકારની રહી અને કોર્પોરેશને પરમિશન આપી છે તો કોર્પોરેશનની રહી. અને બીજું કે અત્યારે એ લોકો આજે ચોથો દિવસ થયા છે, અત્યારે એ લોકોને જમવાની તો વ્યવસ્થા કરી છે, પણ હજુ પણ એ લોકો નીચે જ પોતાના મકાન હોવા છતાં, આવતીકાલે તહેવાર 2 દિવસનો ચાલુ થાય છે, પોતાનું ઘર હોવા છતાં પણ એ લોકો નીચે પાર્કિંગમાં રાતવાસો કરવો પડે છે. કોર્પોરેશને ખરેખર આ લોકોની માટે રહેવાની વ્યવસ્થા કરવાની જ હોય. અને અમે કલેક્ટરશ્રીને એટલા માટે આવેદનપત્ર આપ્યું છે કે તમામ મંજૂરીઓ જ્યારે કલેક્ટરના પોતાના નેજા હેઠળ આવતી હોય તો એ મંજૂરીઓની અંદર આવા કોઈ તત્વો હોય કે જેના થકી નિર્દોષ નાગરિકો હેરાન થતા હોય, એ તત્વોને ધ્યાનમાં રાખે, એના કારણે એમને આવેદનપત્ર આપ્યું છે.
આપવામાં આવ્યું છે.
આજે અમે સત્વ પ્રાઇમમાં જે ડિઝાસ્ટર થયું છે 9 તારીખે રાતના, અને જે 40 ઘરોને વિસ્થાપિત કરવામાં આવ્યા છે અને હજી સુધી અમે 3 દિવસથી બહાર છે, એનું નક્કર કોઈ રિઝલ્ટ નથી આવ્યું પરિણામ. એના માટે થઈને અમે અહીંયા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પુષ્પાબેન વાઘેલા અમારા સ્થાનિક કાઉન્સિલર છે, ઋત્વિકભાઈ જોશી કોંગ્રેસના પ્રમુખ છે, એમની સાથે અમે અહીંયા આવ્યા છે આવેદનપત્ર.
શું માંગણી છે જે તમે રજૂઆત કરી?
માંગણી એવી છે કે અમારું જે સ્ટ્રક્ચર જે છે, જે અત્યારે પાયાની જોઈએ તો કદાચ અમારું 8 જ વર્ષ થયા છે, 40 વર્ષની જે અમારી 40 વર્ષની જે ગેરંટી હોય અને રેરામાં જે પણ આવતું હોય આમનું, તો બિલ્ડર સાથે તપાસ કરવી જોઈએ એમને.
શું નામ આપનું?
નિમિષા ભગત.
પુષ્પા.